પાર્ટીના નેતા સામેલ થાય. અને પરંતુ હવે મુશ્કેલી એ ઊભી થઈ ગઈ કે આ ઇન્ડિયા ગઠબંધનના જે સાથીદારો છે, ટીએમસી છે, અખિલેશ યાદવ છે, આમ આદમી પાર્ટી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તાજેતરની અંદર લોકસભામાં PM-CM હટાવવા માટેનું એક જે બિલ રજૂ કરેલું, એ બિલનો આમ તો લોકસભાની અંદર જ કોંગ્રેસ સહિતના બધા જ વિરોધ પક્ષોએ જબરજસ્ત વિરોધ કરેલો, પરંતુ એ બિલ પસાર કરી અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને મોકલી આપવામાં આવ્યું. હવે મુદ્દો એ ઊભો થઈ ગયો છે કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની અંદર મમતા બેનર્જી પહેલાં હટી ગયા, એ પછી અખિલેશ યાદવ હટી ગયા, હવે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે PM-CM હટાવવાનું જે બિલ રજૂ કર્યું એનાથી બધા જ વિરોધ પક્ષો ટેન્શનમાં આવી ગયા હતા, કારણ કે એમને ખબર છે કે આ કાયદો જો અમલમાં આવ્યો તો જે બિન ભાજપ રાજ્યો છે ત્યાં આગળ ભાજપ સરકાર મોટા પગલાં લેશે અને કોઈકને કોઈ કેસ કરી અને સીએમ છે, મંત્રીઓ છે, એ બધાને કોઈ પણ કારણોસર ભેરવી અને જેલમાં ધકેલી દેશે. એટલે આ બિલનો જબરજસ્ત વિરોધ થયો હતો. પરંતુ આ અમિત શાહે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને માટે આ બિલ મોકલાવી આપ્યું અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં લોકસભાના લગભગ 21 સભ્યો છે. એટલે આ 21 જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી છે એ આખા બિલનો અભ્યાસ કરે, એનું ડિસ્કશન કરે, બધા લોકોને મળે અને એ પછી તારણ કાઢે કે આ બિલ યોગ્ય છે કે નહીં. તો સૌથી પહેલાં તો તૃણમૂલ કોંગ્રેસના મમતા બેનર્જીની પાર્ટી ટીએમસીએ આ બિલ નૌટંકી છે એમ કરીને સૌથી પહેલાં જેપીસીથી પોતાની દૂરી કરી દીધેલી, એટલે જેપીસીથી દૂર થઈ ગયા હતા. એ પછી અખિલેશ યાદવે પણ એવું કીધું કે તેમની પાર્ટી આ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની તપાસમાં સામેલ નહીં થાય. અને એ પછી હવે આમ આદમી પાર્ટીએ પણ આ જ વલણ અપનાવ્યું છે અને આમ આદમી પાર્ટીએ પણ એવું કીધું છે કે જેપીસીમાં તેઓ સામેલ નહીં થાય. હવે આની અંદર સવાલ એ છે કે અત્યાર સુધી એવો માહોલ હતો કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની અંદર કોંગ્રેસ હિસ્સો બનવા તૈયાર હતી. કોંગ્રેસ ઈચ્છે છે કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં એમની પાર્ટીના નેતા સામેલ થાય અને પરંતુ હવે મુશ્કેલી એ ઊભી થઈ ગઈ કે આ ઇન્ડિયા ગઠબંધનના જે સાથીદારો છે, ટીએમસી છે, અખિલેશ યાદવ છે, આમ આદમી પાર્ટી છે, હવે એ આ બધા જેપીસીથી દૂર થઈ ગયા. તો કોંગ્રેસના હાઈકમાન્ડ માટે એવી અસમંજસની સ્થિતિ ઉદ્ભવી કે જેપીસીમાં સામેલ થવું કે વિરોધ પક્ષોની એકતા જાળવવી, કારણ કે જો કોંગ્રેસ જેપીસીમાં સામેલ થાય તો આ બધા વિરોધ પક્ષો નારાજ થાય અને હમણાં છેલ્લા કેટલાક સમય પછી માંડ માંડ ફરીથી ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ભેગા થયા છે. છેલ્લા એક વર્ષથી એકબીજાથી દૂર હતા, પરંતુ જ્યારથી રાહુલ ગાંધીએ લોકસભાની અંદર વોટ ચોરીનો જે આરોપ શરૂ કર્યો ત્યારથી બધી જ પાર્ટીઓ અત્યારના એક સાથે ભેગી થઈ ગઈ છે. એવા સંજોગોની અંદર કોંગ્રેસ માટે મુશ્કેલી ઊભી થઈ ગઈ છે કે વિપક્ષોની સાથે એક જૂથથી રહેવું કે પોતે જે જેપીસીનો જે નિર્ણય લીધેલો હતો, જે લાઈન નક્કી કરેલી હતી એને યથાવત રહેવું, એને વળગી રહેવું. ઇવન કોંગ્રેસની અંદર જ સવાલ ઊભા થઈ ગયા છે અને કોંગ્રેસના જ નેતાઓ એવી ચર્ચા કરી રહ્યા છે કે પાર્ટી વિપક્ષી એકતાને પ્રાથમિકતા આપશે કે પછી જે પોતાની જે જૂની લાઈન છે એને વળગી રહેશે. અખિલેશ યાદવનું કહેવું એમ છે કે બિલમાં જે જોગવાઈઓ બતાવવામાં આવી છે એના ઉપરથી સીધું સાબિત થાય છે કે કોઈ પણ નેતાને ખોટા કેસની અંદર આરામથી ફિટ કરી શકાશે અને જેલ ભેગો કરી દેવાશે. મતલબમાં કોઈ પણ મુખ્યમંત્રી કે કોઈ પણ મંત્રી હોય એની ખુરશી બહુ ઇઝીલી જોખમમાં આવી જાય એવું આ બિલની અંદર જોગવાઈ છે એવું અખિલેશ યાદવનું કહેવું છે. જોકે આ જે PM-CM હટાવવાનું જે બિલ છે એ અનેક રીતના ગૂંચવાડા ભર્યું છે અને કાયદાકીય દ્રષ્ટિએ પણ જાણકારોનું માનવું છે કે આ બિલનો કાયદો બનાવવો એટલો બધો સરળ નથી. હવે આગળ આગળ શું થાય છે એ આપણને ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.